સુરતમાં એક યુવકની પિસ્તોલ સાથેની રીલ વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. આ યુવકે સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે પિસ્તોલ સાથે રીલ બનાવી હતી, જે સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસ હાથ ધરી હતી અને યુવક ઉત્સવ ગજેરાની ધરપકડ કરી છે. આ ઘટના સરથાણા પોલીસ મથકની હદ વિસ્તારમાં બની હતી. યુવક ઉત્સવ ગજેરાએ પિસ્તોલ સાથે રીલ બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરી હતી. રીલ વાયરલ થતા લોકોમાં ભય ફેલાયો હતો. લોકોએ પોલીસને જાણ કરતા સરથાણા પોલીસે વિડીયોની તપાસ શરૂ કરી હતી. તપાસમાં સામે આવ્યું કે યુવકે ફેમસ થવા માટે પિસ્તોલ સાથે રીલ બનાવી હતી. પોલીસે યુવકની ધરપકડ કરી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો ગજેરા. મેં 2 મહિના પહેલા લાઇટર જેવી ગનનો વિડીયો બનાવેલો હતો સોશિયલ મીડિયામાં વાયરલ થવા. મેં આવી ભૂલ કરી છે. તમે પણ કોઈ પણ આવી બીજી ભૂલ ન કરતા.